બીડી તે સ્વર્ગની સીડી.
કે તમારે હજુ ઘણું જીવવાનું છે બાકી, માટે મૂકી દો ફાકી.
ફાકી, ભાઈ ભાઈ.
નમસ્કાર, our rajkotમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે ચાર ફેબ્રુઆરી છે, એટલે કે વર્લ્ડ કેન્સર ડે તરીકે આને ઉજવવામાં આવે છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર પ્રશાંત વણઝર, કે જે ડીએનબી ઓન્કોલોજિસ્ટ છે, રાજકોટમાં કાર્યરત છે અને દસ વર્ષનો એમનો એક્સપિરિયન્સ છે આ ફિલ્ડનો, તેઓ સેવા આપી રહ્યા છે. લેપ્રોસ્કોપિક કેન્સર સર્જન છે તેઓ.
Thank you.
અ, સૌથી પહેલો જ પ્રશ્ન તો એ થાય કે વર્લ્ડ કેન્સર ડે એની ઉજવણીની જરૂરિયાત શા માટે, અને આ વખતનો જે આ વર્લ્ડ કેન્સર ડે છે એની જે થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એ શું કહેવા માંગે છે?
Okay, thank you, thank you મને ચૂઝ કરવા માટે. પહેલા પ્રશ્નને આપણે શોર્ટમાં વાત કરીએ તો કેન્સર ડે તરીકે ખાલી cancer awareness ફેલાવવા માટેનો કેન્સર ડે એક નિયુક્ત કર્યો છે ચાર ફેબ્રુઆરી, અને અલગ અલગ થીમો, હર વર્ષે એક અલગ અલગ થીમથી આપણે કેન્સર ડેને મનાવીએ છીએ.
જી.
પણ એનો પ્રાથમિક ધ્યેય જે છે એ cancer awareness સોસાયટીમાં ફેલાવવાનો હોય છે. આ વખતના થીમની વાત કરીએ તો યુનાઇટેડ બાય યુનિક છે. તેનો મતલબ જ એવો છે કે હરેક કેન્સર હરેક કેન્સર ભલે એક બીમારી હોય છે, પણ હરેક પેશન્ટ અલગ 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 રીતના એની આખી જર્ની થતી હોય છે. અલગ રીતના એમનું પેઇન લઈએ, ગ્રીફ લઈએ, રિઝિલિયન્સ, લવ, ઘણું બધું થતું હોય છે.
જી
તો કેન્સરને ટ્રીટ કરવા કરતાં આપણે પેશન્ટને ટ્રીટ કરીએ અને એની અલગ જ જર્ની છે એમાં આપણે સાથ આપીએ, એ થીમને લઈ અને આપણે અવેરનેસ આ વખતે ફેલાવવાનું નક્કી કર્યું છે.
જી
એટલે બધા પેશન્ટ કેન્દ્રિત ટ્રીટમેન્ટ થાય, ના કે કેન્સર કેન્દ્રિત, ડાયગ્નોસિસ કેન્દ્રિત નહીં, હરેક પેશન્ટ કેન્દ્રિત ટ્રીટમેન્ટ થાય એના માટે આપણે યુનાઇટેડ બાય યુનિક.
જી.
બધા અલગ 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 પેશન્ટ કેન્સરના છે, પણ એ બધા એક કેન્સર ડિઝીઝના હિસાબે બધા યુનાઇટેડ થયા છે.
તો આ જે ખાસ કરીને વર્લ્ડ કેન્સર ડેના દિવસે આપણા દર્શકો જે નિહાળી રહ્યા છે, એનો પ્રથમ જ પ્રશ્ન તો બેઝિક એ છે કે કેન્સરની બીમારી કોઈ વ્યક્તિને થઈ છે તો એના જે પ્રારંભિક લક્ષણો છે તે કયા હોય?
હમ કેન્સર એવું જોવા જઈએ ને, કેન્સરના પ્રારંભિક લક્ષણો કોઈ સ્પેસિફિક હોતા જ નથી.
હમ
એના કારણે જ કેન્સરનું ડાયગ્નોસિસ એટલે કે નિદાન મોડું થતું હોય છે.
હમ
પેટનું કેન્સર હોય તો સાદો પેટનો દુખાવો, અપચો થાવો, ઉલટી એકાદ બે વાર થવી. મોઢાનું કેન્સર હોય તો એમાં સાદો ચાંદો થવો, પાછો રૂજાઈ જાય, પાછો થાય, એવી રીતના થાય.
હમ
બ્રેઇન ટ્યુમર હોય તો સાદો માથું દુખતું હોય, માથું દુખવાના કારણે ઉલટી થાય, માઇગ્રેનના symptoms થાય.
જી.
એટલે કોઈ કેન્સર સ્પેસિફિક symptoms નથી હોતા, પણ એ ઓર્ગન સ્પેસિફિક symptoms હોય છે કે જે ઓર્ગન બીમાર પડે અને એ ઓર્ગનને જે symptoms સાદી બીમારીઓમાં આવે એવા જ તમને લક્ષણો જોવા મળે. તો હવે પ્રશ્ન એવો થાય કે સાહેબ, આપણે ખબર કેમ પડે કેન્સર છે, બરાબર છે?
હમ જી. હમ હમ
તો એવા કોઈ કટ ગાઈડલાઇન્સ નથી, પણ હું કેન્સર સર્જન તરીકે એટલું જણાવીશ દર્શકોને કે સિમ્પલ symptoms જે એક કે બે અઠવાડિયામાં ક્યોર નથી થતા, ઘરગથ્થા ઇલાજથી કે કોઈ એમબીબીએસ કે એમડી ડૉક્ટરની ટ્રીટમેન્ટથી, તો એવા લક્ષણોને આપણે સુપર સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ અને એમાંનો એક સુપર સ્પેશિયાલિસ્ટ કેન્સર સર્જન હોય છે.
હમ
એટલે મોઢામાં ચાંદો છે અને મારે ઇલાજ કરવા છતાં પણ બે કે ત્રણ અઠવાડિયા થઈ ગયા છે, ચાંદો રૂજાતો નથી અને કેન્સરના ચાંદા, કેન્સરની ગાંઠો દુખાવો ના કરે, એટલે એવા ચાંદા છે જે દુખતા નથી અને હજી બે અઠવાડિયાથી રહી છે, તો કેન્સર ડૉક્ટરને બતાવવો જોઈએ.
હમ જી
તો આ જ બધા છે symptoms જે ઓર્ગન સ્પેસિફિક કે જે થાય અને જે લાંબા સમય સુધી રહી તો કેન્સર હોવાના ચાન્સીસ હોઈ શકે છે.
જી
એ ચાન્સીસ પાંચથી દસ ટકા જ હોય છે, નેવું ટકા સાદી બીમારી હોય છે, પણ એ પાંચથી દસ ટકા જો પહેલા તબક્કામાં આવી જાય તો કેન્સરના ક્યોર રેટ વધુ સારા હોય છે.
હમ હમ સર, તમે વાત કરી એટલે મને એક યાદ આવ્યું કે જેમ તમે કીધું કે મોઢામાં ચાંદુ પડે તો લોકોની માનસિકતા એમાં ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રમાં કે ભાઈ ચાલશે, થઈ જશે, કાંઈ નથી.
યસ,
એટલે જે સ્ટેજ હોય છે સારવાર માટે પહોંચવાનું ડૉક્ટર સુધી, એ કેટલું મહત્વનું કેન્સરની સારવારમાં?
ડેફિનેટલી સ્ટેજ જ એક સૌથી એકમાત્ર એવું તબક્કો કહી શકાય કે પહેલા સ્ટેજમાં આવે તો એટલો જ ક્યોર રેટ વધુ હોય છે.
જી
એટલે જનરલી મોટાભાગના કેન્સરો જો સ્ટેજ વનમાં ડિટેક્ટ થઈ જાય તો એમનો cure rate ninety five percent જેટલો જાય છે.
જી
યસ, ઓનલી ફાઇવ પર્સન્ટ, સોમાંથી પાંચ જ જણાને કેન્સર પાછો ઉથલો મારે એવું કહી શકાય કે રિકરન્સ થાય છે.
અચ્છા.
સેકન્ડ સ્ટેજ થાય તો એ દસથી બાર ટકા રિકરન્સ રેટ આવી જાય. થર્ડ સ્ટેજ થાય તો એ as high as thirty to thirty five percent થઈ જાય છે.
હમ
અને ચોથા સ્ટેજમાં, એટલે ચોથામાં પણ ઘણા બધા હોય છે. એટલે જેટલું વહેલું નિદાન થાય તો ક્યોર રેટ એટલા જ હાઈ હોય છે. એટલે જરાક પણ ચાંદો પડે છે, ઓકે, ડેફિનેટલી નાઇન્ટી પર્સન્ટ તમારે સાદા જ ચાંદા હોય છે.
હમ હમ
અવારનવાર અમને ડૉક્ટરને પણ ચાંદા પડતા હોય છે, સ્ટ્રેસ ઇન્ડ્યુસ ચાંદા હોય છે. પણ જેનું હાઈ રિસ્ક હોય, મોઢા તમાકુ ખાતા હોય, અવારનવાર ચાંદા પડે રાખતા હોય, ચાંદો દુખતો ના હોય, ચાંદો કડક હોય અને ચાંદો જો બેથી ત્રણ અઠવાડિયાથી હજુ હોય તો એક મારી સલાહ એવી રહેશે કે કેન્સર ડૉક્ટરને એક વખત ખાલી ફોલોઅપ લેવું જરૂરી છે.
ચોક્કસ સર, તો આ તો વાત થઈ કે કોઈ બી symptoms દેખાય છે, પરંતુ ત્યારબાદ અહીંયા આપ કાર્યરત છો તો ઘણા બધા કેસીસ આવતા હશે, તો એમાં સૌથી વધારે કયા પ્રકારના કેન્સરના કેસીસ જોવા મળે?
હમ યસ, સૌરાષ્ટ્ર અથવા ઇન્ડિયા આપણે કેન્સરનું હબ તરીકે હમણાં જ બે હજાર ત્રેવીસમાં ન્યૂઝમાં આવ્યું હતું અને ઇન્ડિયામાં પણ ગુજરાત ને ગુજરાતમાં પણ સૌરાષ્ટ્ર આપણે લીડ કરી રહ્યા છે કેન્સરના આંકડાઓ તમે જોવો તો એ ટ્રેમેન્ડસ આંકડાઓ છે, ટેરિફિક આંકડાઓ છે.
બિલકુલ. જી જી ઓ
સૌરાષ્ટ્રમાં અમારી ઓપીડીમાં અથવા તો મારા જેવા મારા કલીગ્સ, મારા સિનિયર બધાની ઓપીડીમાં મોસ્ટલી એંસી ટકા જેટલા તો મોઢાના ગળાના કેન્સર હોય છે અને એનું એકમાત્ર કારણ છે તમાકુ.
હમ એટલે સર, એક તો ખાસ કરીને આપણે રાજકોટમાં અત્યારે ક્રેઝ છે આમ કે ફાકી કોઈ યુવાન ખાતા હોય નાની ઉંમરમાં તો આમ ગર્વ અનુભવે કે ભાઈ ફાકી ખાય છે. એની સામે બીજું એ છે કે ઘણા બધા સગાવાલા હોય, મિત્રો હોય, એ કહે કે ભાઈ ફાકી ન ખાવી જોઈએ, તો ત્યારે એને એને ગંભીરતાથી નથી લેતા એમ. તો ફાકીના અને તંબાકુના સેવનથી શરીરને કેવા કેવા નુકસાન થાય છે એ જણાવો.
તમાકુ શરીરમાં કોઈ જ પ્રકારનો બેનિફિટ ધરાવતું નથી, એ જગ જાહેર છે.
જી
એક ખાલી તમાકુ મૂકીએ અને આપણે એક માનસિક મેન્ટલ કિક મળે કે આપણે મજા આવે અને અમુક સ્ફૂર્તિનો અનુભવ કરીએ છીએ.
હમ જી
ફ્રેન્ડ સર્કલ એવું હોય એટલે બધા બે બે દાણા કરીને ચાલુ કરતા હોય છે અને પછી ક્યારે વ્યસન લાગી જાય આપણે ખ્યાલ નથી, બરાબર છે.
<laughs> જી હમ
પણ તમાકુ મોસ્ટલી આપણે આ ભારતમાં, આ સૌરાષ્ટ્રની અંદર આપણે ફાંકીના રૂપે લઈએ છીએ. એ તમાકુ અલગ અલગ રીતના ખૈની, જરદા, ગુટકા, સ્મોકિંગ, બીડી, સિગરેટ એમાંથી લેવાતું હોય છે.
સ્મોકિંગ છે.
તો કયા ફોર્મ ઓફ તમાકુ લ્યો એ રીતના એ નુકસાન કરે.
હમ
પણ તમાકુ એક ડેફિનેટલી એક કેન્સરોજનિક છે. કેન્સરોજન એટલે કે જે પદાર્થ કેન્સર કરી શકે. તે મોઢાથી લઈ જ્યાં જ્યાં સંપર્કમાં આવે, એનો ધુવાડો અથવા તેનો અર્ક એ જ્યાં જ્યાં સંપર્કમાં આવે એ બધાના કેન્સર થઈ શકે છે.
હમ
મોઢામાં મૂકીએ તો જીભ, ગલોફું, હોઠથી માંડી તાળવું, ગળાના ભાગમાં તમે જોઈએ સ્વરપેટી, અન્નળી, પેટ, આંતરડા અને લોહીમાંથી જઈ અને પેશાબની કોથળી, સ્વાદુપિંડ એ સ્મોકિંગ દ્વારા, સ્મોકિંગ કરો તો ફેફસા, એટલે લગભગ બધા જ અવયવોમાં તમાકુ નુકસાન કરે છે.
હમ
અને જ્યાં જ્યાં તમાકુની અસર થાય છે ત્યાં લાંબા ગાળે કેન્સર થવાના ચાન્સીસ હોય છે.
ચોક્કસ. તો જે દર્શકો અત્યારે જોઈ રહ્યા છે, એમાં ખાસ કરીને રાજકોટના યુવાનો, સૌરાષ્ટ્રના યુવાનો, મોટે ભાગે કોઈ મિત્રો સલાહ દેતા હોય ત્યારે એને હસી મજાકમાં અને ગર્વની વાત પણ લેતા હોય છે. પણ આવા ડૉક્ટરોને તમે મળો તો એમને એ જે પેશન્ટની પીડા હોય એ જોઈ હોય, એટલે એને ખ્યાલ હોય, એમની સલાહથી તમે વ્યસન છોડો. કેમ કે જે તમને મોટિવેટ કરવાવાળા હશે કે નહીં બે દાણા, સાહેબે કીધું એમ કે બે દાણાથી પછી વ્યસન શરૂ થઈ જતું હોય છે. તો ખૂબ એ મહત્વની વાત આપે કરી. તો તમાકુના સેવનથી જે જે અંગમાં એની અસર પહોંચે ત્યાં એ કેન્સર થતું હોય છે.
અસર કરી શકે.
પણ હવે એક પ્રશ્ન બધાને એ પણ મૂંઝવતો હોય છે કે કોઈને વ્યસન હોય ફાકીનું અને પછી એમ કે મેં તો છોડી દીધું તોય મને કેન્સર થયું.
હમ યસ, બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે.
હમ
કેમ કે જનરલી જે ઓપીડીમાં આવે એમાં લગભગ પચાસથી સાઠ ટકા લોકો ફાંકી છોડીને આવ્યા હોય અને પેશન્ટને અમે પૂછીએ કે ક્યારથી?
હમ
સાહેબ, ફાંકી છોડીને થયું છે, બરાબર છે.
હમ
તો એ જ પેશન્ટ છે ને સોસાયટીમાં મિસલીડ કરતું હોય છે કે ફાંકી ખાતા હોય એને કહે અરે યાર આ મૂકીને થયું, એટલે બીજા ચાર જણાને ખોટો મેસેજ જાય છે.
હમ હમ હમ
હવે હું તમને એવો પ્રશ્ન પૂછું છું કે કે તમે ફાંકી ખાઓ છો પાંચ વર્ષથી, અચાનકથી બે મહિના છોડવાનું કારણ શું?
હમ
એ કારણ જ ચાંદો હોય કે જ્યારે ઓલરેડી કેન્સર થઈ ગયું હોય, દાંત હલવા માંડ્યો હોય, પેશન્ટ અથવા તો એ માણસ પોતે ગભરાઈને પછી મૂકી દે કે હવે મૂકી દેવું છે, નકર કેન્સર થઈ જશે.
થઈ ગયું હોય. હમ હમ
પણ કેન્સર થઈ ગયું હોય ત્યારે પણ એ બીકના મારે સમાજ પ્રેશર, પોતાની અંદર હજી એને એક્સેપ્ટન્સ ના આવ્યું હોય, કે ભાઈ મને કેન્સર થયું છે, પછી બે મહિના પછી બહાર આવે તો એ ડરના કારણે પછી તમાકુ મૂકવાનું એના ઉપર ઢોળે. આપણી સાયકોલોજી છે હ્યુમનની.
હમ હમ હમ
કોઈ દિવસ આપણે પહેલું એમ જ હોય કે ભાઈ મારો વાંક નથી, આ તો તમાકુ મૂક્યું એનો વાંક છે, તમાકુ ખાતો રહેતો હોત તો નથી.
હમ
પણ અમારી પાસે ઇનફ પુરાવા છે કે તમાકુ એક વખત મોઢામાં નાખ્યા પછી કેન્સર પછી મૂક્યા પછી ઝીરો કોઈ દિવસ નથી થતું રિસ્ક, કે હું તમાકુ ખાધું છે, બે વર્ષ ખાધું, હવે મૂકી દીધું તો હવે મને લાઈફમાં કોઈ દિવસ કંઈ નહીં થાય.
નથી થતું. હમ
જે માણસ તમાકુ કોઈ દિવસ નથી ખાતો ને એની સાપેક્ષમાં તમે તમાકુ ખાધેલા માણસ કોઈ દિવસ ઇક્વલ રિસ્કમાં નહીં આવો, એ જાણી લેવું.
હમ
પણ તમાકુ મૂકવું જરૂરી છે, કેમ કે હર વર્ષે તમાકુનું રિસ્ક, કેન્સરનું રિસ્ક વધતું જાય છે.
વધતું રહ્યું.
એટલે જ્યારે મૂકો ત્યારથી સવાર, પણ એ કોઈ દિવસ તમાકુ મોઢામાં નાખ્યા પછી ઝીરો નથી થતું રિસ્ક, ગમે ત્યારે થઈ શકે.
એટલે આવા લોકોથી પાછો સમાજમાં ખોટો મેસેજ જાય કે હમ
મેસેજ જાય છે કે કે ભાઈ મૂક્યા પછી થયું છે, પણ એવું નથી હોતું.
હમ
તમાકુ મૂક્યા પછી કેન્સર નથી થતું.
અચ્છા, બહુ સારી સરે વાત કરી આપણને. એટલે કો- કોઈ એમ કહેતું હોય કે ફાકી અ, ખાતા હોય તો જ કેન્સર થાય, એવું નથી હોતું ને, તો આ બધી ભ્રામક વાતો છે. અને સર, બીજો એક અ, પ્રશ્ન એ છે કે મોઢાનું કયા પ્રકારનું કેન્સર હોય તો એનું સંપૂર્ણપણે નિદાન થઈ શકે અને એના માટે દર્દીને કયા સ્ટેજમાં સારવાર માટે આવવું જરૂરી એમ?
કોઈ પણ કેન્સર સ્ટેજ વનમાં ઓલમોસ્ટ ક્યોરેબલ હોય છે, કોઈ પણ જાતના.
હમ
મોઢાની વાત તમે કરી છે તો મોઢામાં જીભ, હોઠ, પેઢા, ગલોફા, તાળવા, કોઈ પણમાં કેન્સર થાય, પેલું બીજું સ્ટેજ હોય તો ક્યોર, એમ તો ફોર્થ સ્ટેજ સુધી પણ ક્યોર થઈ શકે છે, પણ એના પર્સન્ટેજ ઘટતા જાય છે.
હમ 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 ઓછા થઈ જાય. હમ
અમારી પાસે લિસ્ટ ઓફ પેશન્ટ છે કે જે લોકલી એડવાન્સ ચોથા સ્ટેજમાં આવ્યા હોય અને પાંચ વર્ષથી હજી અમારી પાસે ફોલોઅપમાં આવતા હોય છે.
હમ હમ
તો any stage is curable, but stage વનમાં જો આવી જાય તો એના ચાન્સીસ બહુ સારા હોય છે ક્યોર થવાના.
હમ સર, કેન્સરના દર્દીને આમ તો એક તો પોતાને પીડા ભોગવવાની હોય, પછી મનોબળ એના માટે ખૂબ જરૂરી હોય. હવે એક એક તરફ દર્દીને મનોબળની જરૂર હોય અને બીજી તરફ આપણે ત્યાં એવું બનતું હોય કે કેન્સરનો દર્દી હોય તો એની નજીક કોઈ ન જાય કે ભાઈ મને ચેપ લાગી જશે.
ડેફિનેટલી.
તો આવી બધી જે માનસિકતા લોકોની હોય છે કેન્સરના દર્દી પ્રત્યે, એના વિશે શું કહેવું છે?
ગુડ. આ તમારા માધ્યમથી હું દર્શકોને એટલું તો જરૂર ને ચોક્કસપણે જણાવીશ કે કેન્સર એક ચેપી રોગ નથી.
હમ હમ
કેન્સર કોઈ બેક્ટેરિયા કે એનાથી ઇન્ફેક્શન નથી કે તમારામાંથી બેક્ટેરિયા પેલામાં વયા જશે ને એ કેન્સર કરશે, એટલે એ તો તદ્દન ખોટી વાત છે. હવે વાત આવીએ કે સપોર્ટની.
હમ યસ.
ડેફિનેટલી કેન્સર એક એવું, કેન્સરની ટ્રીટમેન્ટ બહુ લાંબી હોય છે, ત્રણ મહિનાથી લઈ આઠ આઠ મહિના સુધી ચાલતી હોય, પાછું રિકરન્સ આવતું હોય, એનો ફોલોઅપ આવતા હોય. તો એવા કેન્સરના દર્દીઓને ફેમિલી સપોર્ટ, ફ્રેન્ડ સર્કલનો સપોર્ટ અને સોસાયટી, સમાજનો સપોર્ટ ખૂબ જ જરૂરી હોય છે. કેમ કે તમે જે નજરથી પેશન્ટને જોશો એ જ નજરથી પોતે એમને સેલ્ફ રિસ્પેક્ટ આવશે.
હમ જોવાના છે, બિલકુલ.
અને અમારા કેન્સરમાં પુરાવા છે કે કે જો તમારું મનોબળ સ્ટ્રોંગ હોય, માનસિકતા સ્ટ્રોંગ હોય, તમને લવ, સપોર્ટ એવું સમાજમાંથી કે મળતું હોય તો તમારું એક સ્ટેટ ઓફ વેલબિંગનેસ જળવાઈ રહી.
હમ હમ હમ
એના કારણે તમારા એન્ડોર્ફિન્સને બધું સિક્રેટ થાય, એના કારણે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ થાય અને ઇમ્યુનિટી બૂસ્ટ થાય તો કેન્સરને મારવાની અને રિકરન્સના ચાન્સીસ ઓછા થાય છે, એ પ્રૂવન છે.
હમ
તો આ ચેનલ દ્વારા એટલું હું જરૂર કહીશ કે કોઈ પણ કેન્સર દર્દી ને સહાનુભૂતિ આપવી, એને સપોર્ટ કરવો, માનસિક, શારીરિક અને આર્થિક રીતના પણ જો થઈ શકતો હોય તો તો પેશન્ટને એમાંથી બહાર આવવાનું ખૂબ જ સરળ થઈ રહી છે.
હમ બધી રીતે, હા, થઈ શકતો હોય તો. ખાસ કરીને તમે પણ દસ વર્ષથી આ કેન્સર સ્પેશિયાલિસ્ટ છો અને અનેક દર્દીઓ આવતા હોય, તમે એની પરિસ્થિતિ પણ જોઈ હોય, પછી સફળ નિદાન થયું હોય, તો ત્યાં સુધીની તમારી જર્ની પણ અલગ અલગ કેસીસમાં અલગ અલગ હોય એમ. તો એવો કોઈ યાદગાર અનુભવ દર્દીના નિદાનનો કે જો તમે અમારી સાથે શેર કરો તો આ જે જોનારા દર્શકો છે એને પણ ઇન્સ્પિરેશન મળે.
કરેક્ટ. હું એક નહીં પણ બે શેર કરીશ, એક ખરાબ અને એક સારો.
જી બિલકુલ. બિલકુલ જી.
ખરાબમાં એક બહુ જ ખરાબ ઘટના થઈ હતી. પેશન્ટ ને કેન્સર મોઢા પર આવ્યું, દંપતી હતા.
હમ હમ
પહેલી વખત કેન્સર આવ્યું, ટ્રીટ થઈ ગયું, દોઢક વર્ષ પછી પાછું બીજી સાઈડમાં કેન્સર આવ્યું, એને નહીં નવું કેન્સર આવ્યું.
હમ હમ
કેન્સર થયા પછી બેઓને તલાક સુધી વાત પહોંચી ગઈ અને પેશન્ટનું આખું ઘર વિખાઈ ગયું છે.
ઓહ,
કોર્ટ સુધી તલાકની વાત, અને એક બાજુ પેશન્ટને ટ્રીટમેન્ટ મારી પાસે હાલે છે અને એને કોર્ટની તારીખો પડે છે.
અરે બાપ.
એટલે સમા આવા ઘણા બધા કિસ્સાઓ છે, not only girls કે જે છોડી દે છે, પણ ઘણા પુરુષો પણ છોડી દે છે, ઘણા બધા.
હમ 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 હમ
એટલે ખબર નથી હવે આમાં શું કહેવું જોઈએ, પણ કેન્સર કોઈનો ગુનો નથી, બરાબર છે?
હમ
કે કોઈએ રેપ કરી નાખ્યો, કોઈ ચોરી કરી નાખી કે કોઈએ ફ્રોડ કરી દીધો, એ તમારા શરીરના તમારા જ કણો જે છે એ મ્યુટેટ થઈ અને કેન્સર કરે છે.
અને એ વ્યક્તિને તો ખબર કેમ પડે કે ભાઈ મને, હા.
ડેફિનેટલી ઘણા લોકો લગ્ન થયા હોય છે ને છ મહિનાની અંદર બ્રેસ્ટ કેન્સર આવે છે તો અહીંયા ઓપીડીમાં મૂકીને જ જતા રહે છે કે હવે તમે તમારા ઘરે જાઓ.
હમ હમ અરે,
એટલે આવી વસ્તુ ખરેખર ના થવી જોઈએ. કેન્સર હોય તો તમારે બધી રીતના સપોર્ટ કરવો જોઈએ. ડૉક્ટર તરીકે અમે લોકો તમને મેડિસિનને થોડો બહુ માનસિક સપોર્ટ આપીએ, પણ સાચો સપોર્ટ ઘરવાળાનો હોવો જોઈએ.
આપી શકે.
તો આ વસ્તુ મારે હતું. અને એક એનાથી જ એકદમ વિપરીત,
હમ
બહુ જ સારા ફેમિલીથી બિલોંગ કરે છે, નાઇન્ટી નાઇન્ટી ફાઇવ યર્સના કાકા છે. એમને cancer treatment માટે એમનું આખું ઘર ઊભું હતું. નાઇન્ટી ફાઇવ યરના મોઢાનું કેન્સર, બીડી પીવે છે, મોઢાનું કેન્સર સ્ટેજ થ્રીમાં હતું.
હમ હમ હમ
નાઇન્ટી ફાઇવ યર્સના દાદાએ કેન્સરની સર્જરી કરાવી છે, રેડિયેશન લીધા છે અને હજી હાલતા ચાલતા અમારી પાસે આવે છે અને મૂછુના વડ ચડાવીને કહે છે કે જીવવું તો છે મારે.
હમ ક્યા બાત.
એટલે આ બે જ એકદમ વિપરીત છે. તો આજે તમારો જે ટોપિક,
હમ કેમ કે એજેડ વ્યક્તિ છે અને તો બી એટલો બધો લોકોનો પણ એને કેમ કે સાચવવામાં પણ.
બેયના ફેમિલી એકનો સપોર્ટ નથી કર્યો તો પેશન્ટ સાવ સાવ નબળો પડી ગયો છે અને એનું સ્ટેજ ટુ હતું, આનું સ્ટેજ થ્રી છે, એના કરતાં મોટું છે, પણ આખું ફેમિલી એની સાથે ઊભું છે.
હમ હમ હમ
બાપાનું મનોબળ ફાઇન છે, બાપા લાડવા ખાય છે, કેવું તો ના છે, હજી બે બીડી ઠપકારે છે, બટ યસ, ડેફિનેટલી.
<laughs> એટલે એ જે હૂંફ જે મળે પરિવાર તરફથી એ. હમ હમ તો આ બધી વસ્તુ ખૂબ મહત્વની હોય છે અને આ વિડીયો જે નિહાળે છે એ પણ આમાંથી એટલું તો એટલીસ્ટ શીખે જ કે ભાઈ, કોઈ કેન્સરનો દર્દી તમારી આજુબાજુમાં, પાડોશમાં છે તો એની સાથેનું તમારું બિહેવિયર, એટલીસ્ટ સરે કીધું એમ કે જે રીતે આપણે સપોર્ટ આપી શકીએ એ રીતે આપવો જોઈએ અને આ ચેપી રોગ નથી, એટલે એ ભ્રામક ભ્રમણા તમારા મનમાં હોય તો આ વિડીયો પછી તમે કાઢી નાખજો. સર, છેલ્લો ક્વેશ્ચન કે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે તમે અમારા દર્શકોને શું સંદેશ આપવા માંગશો?
હમ યસ, સંદેશો એકમાત્ર આપવાનો કે એક સેન્ટેન્સમાં તો તમાકુ મૂકો.
હમ યસ.
એક જ લાઇનમાં તમે eighty to ninety percent of cancer જે સૌરાષ્ટ્રમાં થાય છે એને તમે ત્યાગી દો છો જો તમે ફાંકી મૂકી દો છો.
હમ
બરાબર છે. એક આજે જ મારા એક સારા ડૉક્ટર કલીગે કીધું છે કે સીડી બીડી તે સ્વર્ગની સીડી.
હમ
એવી રીતના ફાંકી માટે ગોતું છું હું, કંઈ કંઈ મળી જાય તો હું જરૂર કહીશ.
<laughs>
બરાબર છે. પણ હરેક તમે બે કે ત્રણ દુકાનો મૂકીને જાઓ તો ડિલક્સ પાન, ફલાણા પાન, તે પાન, એટલે પાનને બધું વસ્તુ જે છે એ ડેફિનેટલી કેન્સરને.
હમ આપણે કહી શકીએ શકીએ એમને કે તમારે હજુ ઘણું જીવવાનું છે બાકી, માટે મૂકી દો ફાકી.
ફાંકી, ભાઈ ભાઈ, સુપર, યસ.
<laughs> વાહ,
જીવવાનું છે ઘણું બાકી, તો મૂકી દો ફાંકી.
ફાકી.
વાહ વાહ વાહ,
તો આજે વર્લ્ડ કેન્સર દિવસ નિમિત્તે સરે આ ખૂબ ઉપયોગી માહિતી આપી છે અને ઇન શોર્ટમાં કે તમે પાંચ દસ મિનિટ ફાળવીને જો પણ આ વિડીયો જુઓ તો ઘણી બધી ઘણા બધા ચેન્જીસ તમારા માઇન્ડસેટમાં પણ આવી શકે છે અને એના કારણે સોસાયટીને તમે ઘણું બધું હેલ્પફુલ થઈ શકો છો. ડૉક્ટર પ્રશાંત વણઝરે તેમનો કિંમતી સમય ફાળવી અને આપણને આ બધું ગાઈડન્સ આપ્યું. સર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.